નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે જવાહર નવોદય વિદ્યાલય તથા પીએસસી અને એનએમએસની પરીક્ષામાં ઉપયોગી થાય એવા અંકગણિત વિશે માહિતી મેળવીએ છીએ, જેમાં ભાગ એકમાં આપણે ઘડિયા, ભાગ બે એમાં વર્ગની શરૂઆત કરેલી હતી. વર્ગમાં આપણે અલગ અલગ 2થી 3 ભાગ જોઈશું, જેમાં ભાગ એકમાં આપણે 1થી 30 સુધીના વર્ગની ચર્ચા કરી. હવે આગળ બાકીના જે વર્ગ હોય એને શોર્ટકટની મદદથી કઈ રીતના શોધી શકાય એ આપણે આજે આ વિડીયોમાં જોઈશું. તો એની પહેલાં આપણે 1થી 30 સુધીના વર્ગની ચર્ચા કરીએ. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ 100, 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, 13નો વર્ગ 169, 14નો વર્ગ 196, 15નો વર્ગ 225, 16નો વર્ગ 256, 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361, 20નો વર્ગ 400, 21નો વર્ગ 441, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529, 24નો વર્ગ 576, 25નો વર્ગ 625, 26નો વર્ગ 676, 27નો વર્ગ 729, 28નો વર્ગ 784, 29નો વર્ગ 841 અને 30નો વર્ગ 900. તો આ રીતે તમે 1થી લઈ અને 30 સુધીના વર્ગ યાદ રાખ્યા હશે. હવે આગળ જોઈએ આપણે કે કોઈ બે અંકની સંખ્યા હોય એનો વર્ગ શોધવો હોય તો કઈ રીતના શોધી શકાય. તો જો અહીંયા આગળ હું બે અંકની કોઈ સંખ્યા લખું, દાખલા તરીકે 89. હવે આ 89નો વર્ગ શોધવો હોય તો કઈ રીતના શોધી શકાય? તો આપણે એક પ્રાથમિક રીત એટલે કે આ રીતે શોધી શકીએ કે 89 ગુણ્યા 89. આ એક બેઝિક રીત કહેવાય કે ગુણાકાર. વર્ગ એટલે શું? એકના એક સંખ્યાનો બે વાર ગુણાકાર થાય એને કહેવાય વર્ગ. 89 ગુણ્યા 89 કરું એટલે મને એનો વર્ગ તો મળશે, પણ આ રીત કેવી લાંબી પડશે. શોર્ટકટની મદદથી આપણે વર્ગ શોધવો હોય તો કઈ રીતના શોધી શકાય? તો ચલો જોઈએ. તો 89નો વર્ગ લખ્યો ને તો અહીં આગળ 8નો વર્ગ કેટલો થાય? તો આપણે જોયું આગળ એ પ્રમાણે 8 8 64, તો એ લખું 64. 9નો વર્ગ કેટલો થશે? 9 9 81, તો એ લખ્યું 81. જો શું કરવાનું, પહેલાં બંને અંક આપેલા હોય બંનેનો વર્ગ લખીશું. 8નો વર્ગ થશે 64, 9નો વર્ગ 81, તો લખી દીધું. હવે આગળ જુઓ, આગળ શું કરવાનું? આ ત્રણેય સંખ્યાનો કરીશું ગુણાકાર, એટલે 8 ગુણ્યા 2 ગુણ્યા 9, ત્રણેય સંખ્યાનો કરો ગુણાકાર. તો 8 9 72, 8 9 72 અને 72 ગુણ્યા 2 એટલે 144 થશે. તો આ ત્રણેયનો ગુણાકાર કરીએ, નીચે લખવાના 144.
અહીંયા આગળ એકમનું જે ખાનું હશે એ ખાનું ખાલી રાખવાનું અને આગળ લખવાના 144. પછી આનો કરીશું સરવાળો, એટલે શું મળશે? 89નો વર્ગ મળશે. સરવાળો કરો, 1 8 ને 4 12નો બગડો વધી 1 4 4 8 ને 1 9 6 ને 1 7. તો 89નો વર્ગ કેટલો આવશે? 79 21, એટલે કે 7921. હવે જો અહીંયા આગળ ખાનું આ ખાલી કેમ રાખ્યું એની ચર્ચા આપણે આગળ કરીશું. એને પહેલાં બીજો એક વર્ગ જોઈએ. અહીંયા આગળ હું લખું 75નો વર્ગ. ચલો કઈ રીતના શોધવાનો? તો અહીંયા આગળ 7નો વર્ગ 49, 5નો વર્ગ આવશે 25, 7નો વર્ગ 49, 5નો વર્ગ 25. પછી આ 3 એનો ગુણાકાર 7 5 35, 35 ગુણ્યા 2 એટલે 70. 70 ક્યાં લખવાના? આ એકમનો અંક હોય છોડી દેવાનો, આગળ લખવાના 70. હવે સરવાળો 5, અહીંયા આગળ આવશે 2, 9 ને 1 10 6 16 વધી 1, 4 ને 1 5, તો 56 25. 75નો વર્ગ કેટલો થાય? 56 25. આ રીતના તમે ઝડપી વર્ગ શોધી શકો છો. બીજી એક સંખ્યા લઈએ, 32 નો વર્ગ. ચલો 3નો વર્ગ કેટલો થાય? 3નો વર્ગ થશે 9. પણ આપણે કેટલા અંક લેવાના? 2 અંક લેશું. કેટલા? 2 અંક લેવા જરૂરી છે. ચલો આગળ 2નો વર્ગ, તો 2નો વર્ગ થશે 4. પણ વર્ગ હોય એટલે અંક કેટલા લેવાના? 2 2 લેવાના, એટલે 4, 2નો વર્ગ 4, તો 0 4. હવે 3 એનો ગુણાકાર, 3 દુ 6, 6 દુ 12, તો 12 ક્યાં લખવાના? એકમનો અંક છોડીને 12 લખીશું. ચલો અહીંયા આગળ આવશે 4, અહીંયા આગળ 2, 9 ને 1 10, તો 32નો વર્ગ કેટલો થશે? 1024. જો તમને આવડતો હોય તો 30નો વર્ગ 900, એના પછી 31નો વર્ગ 961 અને 32નો વર્ગ 1024 થશે. એના પછી 43નો વર્ગ કરીએ. ચલો 4નો વર્ગ થશે 16, હવે 3નો વર્ગ થશે 9, પણ અંક કેટલા લેવાના? 2 અંક લેવાના, એટલે 0 અને 9. વર્ગ એટલે કેટલા અંક લેવાના? 2 અંક. 9 એટલે 0 અને 9. પછી આ 3 એનો ગુણાકાર, 4 તરી 12, 4 તરી 12, 12 દુ 24, તો અહીં આગળ 24 લખશું. આ એકમની જગ્યા ખાલી. ચલો સરવાળો 9 4 6 અને 2 8 અને 1, તો કેટલો આવશે વર્ગ? તો 43નો વર્ગ થશે 1849. તો આ રીતના તમે વર્ગ શોધી શકો છો. ચલો આગળ એક લઈએ 76નો વર્ગ.
પહેલાં શું કરવાનું? 7નો વર્ગ 49, 6નો વર્ગ 36, પછી ત્રણેયનો ગુણાકાર 6 સિત્યુ 6 સિત્યુ 42, 42 દુ 84, તો અહીંયા આગળ લખશું 84. પછી આ બધાનો કરીશું સરવાળો, એટલે 6 4 ને 3 7, 9 ને 1 10, 7 17નો 7 વધી 1 4 ને 1 5, 76નો વર્ગ કેટલો આવશે? 57 76. તો આ રીતના કોઈપણ સંખ્યાનો વર્ગ તમે શોધી શકો છો. ચલો હજી કેટલાક ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે 93નો વર્ગ, 9નો વર્ગ કેટલો થશે? 9 9 81, 3નો વર્ગ 9 એટલે કેટલો લખવાનો? 0 અને 9 બે અંક લખવાના. ચલો પછી ઉપર ત્રણેય સંખ્યાનો ગુણાકાર 9 ગુણ્યા 3 ગુણ્યા 2, તો 9 તરી 27, 9 તરી 27, 27 દુ 54. તો એકમનો અંક સોરી લખવાના 54. અહીંયા આગળ 9, અહીંયા આગળ 4, 5 વત્તા 1 એટલે 6 અને ઉપરથી આવશે 8. તો 3નો વર્ગ કેટલો થાય? 86 49. તો આ રીતના વર્ગ લખી શકો છો. હવે અહીંયા આગળ આપણે જોયું એ પ્રમાણે બધામાં આપણે એકમનો અંક છોડી દીધો. તો એકમનો અંક છોડવાનું કારણ શું? તો એ કારણની માહિતી મેળવીએ. જો ગણિતમાં કોઈ સૂત્ર અથવા ઝડપી વર્ગ શોધી શકાય તો એની પાછળ કોઈ કારણ હોય. આ ઝડપી વર્ગ શોધવાનું કારણ શું? એક સૂત્રની મદદથી આપણે આ ઝડપી વર્ગ શોધી શકીએ. જે સૂત્ર કયું આવશે? તો હું અહીં આગળ લખું એ પ્લસ બીનો વર્ગ. હવે આ સૂત્રને છૂટું પાડશું તો એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ 2ab. આ રીતના પણ લખાય, એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. તો હવે જુઓ અહીંયા આગળ એ કોઈ એકનું ઉદાહરણ લઈએ આપણે. ચલો 89નું ઉદાહરણ લઈએ, બરોબર? તો 89 એમાંથી એ એટલે ભાગ પાડી દે 80 વત્તા 9 એટલે કેટલા થશે? 89 થાય. 80 વત્તા 9 એટલે 89. એમાં એ બરાબર 80 લઈશું, બી બરાબર 9. તો જો અહીંયા આગળ 80નો વર્ગ પ્લસ બીનો વર્ગ એટલે 9નો વર્ગ પ્લસ 2ab એટલે 2 એ કેટલા? 80 અને બી આવશે 9. હવે જો 80 ગુણ્યા 80 એટલે કેટલા થાય? 88 64, પાછળ 2 0 એટલે આવશે 6400. પછી અહીંયા આગળ જુઓ 9નો વર્ગ, 9નો વર્ગ થશે 81, તો અહીંયા આગળ હું લખું 81. ચલો હવે આનો કરીશું આપણે સરવાળો. 1 8 4 અને 6 કેટલા આવે? 46 64 81. હવે પાછળનું જે આ પદ છે એ પદ જુઓ, એમાં ગુણાકાર કઈ સંખ્યાનો થશે? તો 2 ગુણ્યા 80 અને બીની જગ્યાએ શું આવશે? 9 આવશે. આનો ગુણાકાર 8 9 72 અને 72 દુ કેટલા થશે? 144. અહીંયા આગળ 8 દુ 16, 16 9 144 થશે. તો અહીં આગળ આપણે 144 તો આ લખી દીધા, બરાબર. પાછળ આ 80ની પાછળ જે શૂન્ય છે એ શૂન્ય અહીં આગળ મૂકવી પડી, પણ આપણે શૂન્ય મૂકતા નથી એટલે એકમનો અંક છોડી દઈએ છીએ. ફરી જોઈએ, 80નો વર્ગ એટલે કેટલો? 6400 પ્લસ 9નો વર્ગ એટલે 81, તો 6481 જવાબ આવી ગયો, એટલે ગુણા સરવાળાનો જવાબ. પાછળ બે 2ab, એમાં 2 એ એટલે 80, બી એટલે 9, એનો તમે ગુણાકાર કરો, 8 9 72, 72 દુ 144, તો 144 તો લખે, પણ આ 80ની પાછળ 0, એ 0 આપણે તો મૂકી નથી, એટલે એની જગ્યાએ શું કર્યું આપણે? એકમનો અંક છોડી દીધો. હજુ બીજા એક ઉદાહરણમાં સમજવું હોય તો જુઓ, એ પ્લસ બીનો વર્ગ એટલે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ 2ab, બરાબર. આપણે 43ના ઉદાહરણથી સમજીએ તો બે ભાગ પાડી દે, કયા પડશે? 40 વત્તા 3, તો એ બરાબર 40 લઉં, બી બરાબર લઉં હું 3. તો જો અહીંયા આગળ 40નો વર્ગ પ્લસ બી એટલે 3નો વર્ગ પ્લસ 2 એ એટલે 40 અને બી એટલે 3. 40નો વર્ગ એટલે 4નો વર્ગ 16, 0 0 પ્લસ 3નો વર્ગ 9, સરવાળો તો 1609 આવી ગયો. તો હા, સરવાળો એનો કેટલો આવશે? 1609. હવે પાછળના ભાગનું સાદું રૂપ આપીએ તો જુઓ અહીંયા આગળ 4 દુ 8 અને 8 તરી 24, તો એ આપણે 24 તો લખી દીધા, પણ પાછળ આ જે 0 વધ્યો એ 0 ક્યાં લખશું? જો અહીંયા આગળ આપણે આ 24 તો લખ્યા, જે 24, પણ આ 40ની પાછળનું 0 એ મૂકવાનું બાકી છે, તો એ શું આવે? 0 આવે. એ 0 આપણે મૂકતા નથી, જેના કારણે આપણે એકમનો અંક છોડી દઈએ છીએ. ચલો હજુ એક ઉદાહરણ જોઈએ. 67નો વર્ગ કઈ રીતના કરીશું વર્ગ? પહેલાં શું કરવાનું? 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, પછી ત્રણેયનો ગુણાકાર એટલે 6 સિત્તેર 42, 42 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 84. તો ચલો સરવાળો 9 4 ને 4 8, 6 6 12 13 14નો 4 વધી 1 3 1 4, તો કેટલા થશે? 67નો વર્ગ 4489, આટલો જવાબ આવશે. પહેલાં શું કરવાનું? બંને સંખ્યાઓના વર્ગ લખવાના, પછી બે સંખ્યા ઉપર વર્ગ, ત્રણેય સંખ્યાઓનો કરીશું ગુણાકાર, એ એકમનો અંક સોરી અને નીચે લખીશું અને પછી એનો કરીશું સરવાળો, જેનાથી શું મળશે આપણે? એ સંખ્યાનો વર્ગ શોધી શકાય. હવે આગળ કેટલાક બીજા વર્ગની ચર્ચા કરીએ.
ચલો હવે આગળ 48ના વર્ગની ચર્ચા કરીએ. હવે આ વર્ગ આપણે ઉપર સૂત્ર લખીએ અને સમજીએ કે સૂત્રની મદદથી કઈ રીતના આ વર્ગ શોધી શકાય. તો એ આગળ હું સૂત્ર લખું, એ પ્લસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ 2ab. તો જુઓ અહીંયા આગળ એ અને બી પહેલાં આપણે અલગ પાડીશું. જો એ અને બી આમાંથી અલગ પાડવા હોય તો કયા પડશે? 48 એટલે 40 વત્તા 8 એ રીતના અલગ પડશે. કઈ રીતના? 40 વત્તા 8 એને કહેવાય 48. તો હું અહીંયા આગળ એનો વર્ગ પ્રમાણે લખીશ. જો અહીંયા આગળ 4નો વર્ગ કેટલો થાય? 16. અહીંયા આગળ 8નો વર્ગ અઠ્ઠું અઠ્ઠું 64. હવે આ રીતે તમે 40 અને 8 અલગ પાડીને લખો તો 40નો વર્ગ કેટલો થશે? 1600 થશે અને 8નો 64. તો જુઓ તમે આ 16 એની પાછળ આ બે 0 તરીકે લઈએ એટલે 1600 વંચાય ને, આ બે 0 તરીકે લઈએ તો કેટલો થાય? 1600, જે 40નો વર્ગ કહેવાય 1600, અને 8નો વર્ગ 64, તો પાછળ લખ્યા 64 એટલે 1664 થઈ ગયા. વર્ગનો સરવાળો થઈ ગયો ને. હા, જો અહીંયા આગળ 40 લઉં તો 40નો વર્ગ પ્લસ બી એટલે કેટલા આવશે? 8નો વર્ગ. 40નો વર્ગ કેટલો થાય? 4નો વર્ગ 16, 2 0 એટલે 1600. 8નો વર્ગ 64, 1664, તો થઈ ગયા 1664. તો હા, હવે એના પછી 2ab, આ 2 એટલે થશે આ ઉપરના બે એટલે થશે 2, એ એટલે 40, બી એટલે 8, એ બધાનો કરીશું ગુણાકાર. તો ચલો 4 અઠ્ઠી 32, 4 અઠ્ઠી 32, 32 દુ 64, તો અહીં આગળ હું લખું 64. હવે પાછળ જો આ 40ની પાછળ 0 આવશે, આ એ એટલે કેટલા? 40, તો એની પાછળ આ 0 આવશે ને 0 અહીં આગળ મૂકવાનો આવશે, પણ આપણે મૂકતા નથી. એની જગ્યાએ શું કરવાનું? એકમનો અંક છોડી દેવાનો. તો અહીં આગળ શું થશે? 4 અઠ્ઠી 32, 32 દુ 64, પછી સરવાળો 4 6 4 10ની 0 વધી 1, 6 6 12 13નો તગડો વધી આવશે 1, 1 ને 1 2, તો 48નો વર્ગ કેટલો થશે? 2304. આ રીતના ઝડપી વર્ગ શોધી શકાય. હવે બધામાં સૂત્ર મૂકવું જરૂરી નથી, તો આ વર્ગ આપણે ડાયરેક્ટ કરીશું. ચલો 9નો વર્ગ 81, 9નો વર્ગ 81, પછી 9 ગુણ્યા 9, નવે નવે 81, 81 ગુણ્યા 2 તો કેટલા થશે? 2 એકા 2 અને પછી 8 દુ 16, 162. અહીંયા આગળ 1, 8 2 10ની પરી 0 વધી 1, 6 7 ને 1 8, 8 ને 1 9, 99નો વર્ગ કેટલો થાય? 9801. તો આ રીતના તમે ઝડપી વર્ગ શોધી શકો છો. 99નો વર્ગ ઝડપી 99 999, 9999 એના ગુણાકારે એનો વર્ગ સેકન્ડોમાં શોધતા શીખવાડીશ, પણ એ આગળના વિડીયોમાં જોઈશું આપણે. ત્યારે વર્ગ શીખીએ છીએ તો વર્ગ સંપૂર્ણ રીતે પૂરા કરીએ. હવે જુઓ 73નો વર્ગ, 7નો વર્ગ 49, 3નો વર્ગ 9, પણ આગળ શું લખવાનું? વર્ગ એટલે બે બે આંકડા આવવા જોવે એટલે 0 9, 3 એનો ગુણાકાર 7 તરી 21, 21 દુ 42, એકમનો અંક સોરી લખવાનું 42. અહીંયા આગળ 9 2 9 1 10 ને 13નો તગડો વધી 1 4 1 5, 53 29. 73નો વર્ગ કેટલો થશે? 53 29. એ રીતના આગળ જોઈએ 82નો વર્ગ. ચલો 82નો વર્ગ, 2નો વર્ગ 0 4, 8નો વર્ગ 64, 8 દુ 16, 16 દુ 32, એકમનો અંક સોરી 32, 4 2 4 ને 3 7 ને 3, કેટલો થશે? 67 24. 5 સેકન્ડમાં જવાબ આવી જશે. ચલો 91નો વર્ગ, 1નો વર્ગ 1 એટલે 0 1, 9નો વર્ગ 81 એટલે 81, 9 1 9, 9 દુ 18, તો 18 એકમનો અંક સોર દેવાનો 1 8 2 8, તો કેટલા આવશે? 82 81. જો 82 81, 90 હોય તો વર્ગ કેટલો આવે? 9 9 81 અને પાછળ 0 8100. 91નો 8291 એટલે 8281. ચલો 95નો 9 9 81, 5 5 25, 5 9 45, 45 દુ 90, તો અહીંયા આગળ 90 લખો, અહીંયા આગળ 5 2 9 1 10ની પરી 0, વધી 1 8 1 9, 95નો વર્ગ 90 25. આ રીતના ઝડપી વર્ગ શોધી શકાય છે. ખબર પડી ને? પહેલાં શું કરવાનું? આગળની સંખ્યા એનો વર્ગ, પાછળની સંખ્યાનો વર્ગ, પછી ત્રણેયનો ગુણાકાર એટલે 9 ગુણ્યા 5 ગુણ્યા 2, ત્રણેય ગુણાકાર કરી એકમનો અંક સોરી નીચે લખીશું, પછી સરવાળો જે આપેલ સંખ્યાનો વર્ગ બનશે. હવે આપણે આગળ ચર્ચા કરીએ, કોઈ સંખ્યાની પાછળ 5 આવેલા હોય તેનો વર્ગ કઈ રીતના શોધવો, જોઈને જ ખબર પડી જશે કે આ સંખ્યાનો વર્ગ આટલો થાય. તો ચલો જોઈએ આગળ. ચલો હવે આગળ કેટલીક સંખ્યાઓ આપેલી હોય એની પાછળ એકમનો અંક જો 5 હોય તો એનો વર્ગ કઈ રીતના શોધવો એ આપણે અહીં આગળ જોઈએ, અને એની પછી એકમનો અંક 0 હોય તો એ સંખ્યાનો વર્ગ કઈ રીતના શોધવો એની ચર્ચા કરીએ. અહીં આગળ 5, એનો 5નો વર્ગ તો આપણને આવડશે ડાયરેક્ટ 25. 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5 કેટલો થાય? 25. એના પછી 15નો વર્ગ એ પણ આવડતો હશે 225. પણ અહીં આગળ આપણે મેથડ સમજીએ. 15નો વર્ગ 225 થાય તો જો અહીં આગળ 5નો વર્ગ કેટલો થશે? 25. અહીં આગળ ધ્યાન આપજો, 5નો વર્ગ 25. આગળ કઈ સંખ્યા છે? તો આગળ છે 1. એકના પછી એકડીમાં કઈ સંખ્યા આવશે? આપણે એકડી બોલતા હોય તો એકના પછી કઈ સંખ્યા આવે? તો 2. તો એનો 2 સાથે ગુણાકાર કરવાનો એટલે 1 2 2, તો એ 2 આગળ લખી દેવાના. એ 15નો વર્ગ કેટલો? 225. ચલો એ રીતના અહીં આગળ આ 5નો વર્ગ 25, આ 2ના પછી કઈ સંખ્યા આવે એકડીમાં? 3, તો 2 તરી 6, તો અહીં આગળ લખવાના 6, એટલે 25નો વર્ગ 625. ચલો આગળ અહીં આગળ 5, 5નો વર્ગ કેટલો? 25. આ 3, 3 પછી એકડીમાં કઈ સંખ્યા આવશે? 3 પછી આવશે 4, તો 3 ચોગ 12, એ બંનેનો ગુણાકાર કરવાનો. અહીં આગળ 3 ચોગ 12 થાય તો 12 આગળ લખી દેવાના, એટલે 12 25, તો 35નો વર્ગ કેટલો? 12 25. ચલો 45નો જોઈએ. પહેલાં 5નો વર્ગ લખવાનો 25, એ 4 પછી કઈ સંખ્યા આવશે? તો 4 પછી આવશે 5, તો એ બંનેનો ગુણાકાર 4 પંચો 20, તો 20 25, 45નો વર્ગ કેટલો બનશે? 20 25. ચલો 55, 5નો વર્ગ 25, 5 પછી કઈ સંખ્યા આવશે? 6, તો 5 6 30, તો એ 30 અહીં લખી દેવાના. એટલે 55નો વર્ગ કેટલો? 30 25. ચલો એ રીતના હવે 65. હવે આ વર્ગ એ આપણે ગુણાકાર કરીને ડાયરેક્ટ લખીએ તો જો 5નો વર્ગ 25, 6, 6 પછી કઈ સંખ્યા આવશે? 7, 6 સિત્તેર 42, તો 42 25. ચલો 75માં 25, 5નો વર્ગ 25, 7 પછી કઈ આવે? 8, તો 7 અઠ્ઠું 56, તો 75નો વર્ગ એટલે 56 25. 85, 5નો વર્ગ 25, આ 25 કયા? આ 5નો વર્ગ એટલે 25, પછી આ 8, 8 પછી કઈ સંખ્યા આવશે? 9, તો 8 9 72, તો 72 25. ચલો 95માં 5નો વર્ગ 25, 9, 9 પછી કઈ સંખ્યા આવશે? 10, તો 10 10 9 90. અહીંયા આગળ 9 પછી કઈ આવે? 10 આવે, તો 10 9 90, તો આગળ લખવાના 90 25, એટલે 95નો વર્ગ 90 25. ચલો અહીંયા આગળ 5નો વર્ગ 25, અહીંયા આગળ 10 પછી કઈ સંખ્યા આવશે? 11. અહીંયા આગળ 11 આવે ને, 10 પછી 11, તો 11 દાન 110, તો અહીંયા આગળ લખી દેવાના 110, એટલે 105નો વર્ગ કેટલો થશે? 11,025. ચલો આગળ 115નો વર્ગ, તો પહેલાં શું કરવાનું? 5નો વર્ગ 25, પછી 11 પછી કઈ સંખ્યા આવશે? 12. હવે 12નો 11 સાથે ગુણાકાર કઈ રીતના કરવો? તો ડાયરેક્ટ 132 થાય, ખબર પડે તો બરોબર, ના પડે શું કરવાનું? આ 12નો ઘડિયો બોલવાનો, 12 એકા 12, 12નો બગડો વધી 1, 12 એકા 12 ને 1 વધી એટલે 13. તો 115નો વર્ગ કેટલો થશે? 13,225. ચલો તો આ રીતના પાછળ 5 હોય સંખ્યાનો વર્ગ શોધી શકાય. ફરી એકવાર ચર્ચા કરીએ, શું કરવાનું? પાછળ 5 આપેલા હોય તો એનો વર્ગ લખી દેવાનો 25. આ પાછળ જો અહીંયા આગળ 5 તો વર્ગ કેટલો? 25. આ 5 તો 25, અહીંયા આગળ આ 5 પાછળ 25. ખબર પડી? પાછળના 5નો 25. આગળની સંખ્યાનું શું કરવાનું? તો આગળ 6 હોય એના પછી એકરીમાં કઈ સંખ્યા આવશે? 7 આવશે. તો આ બંનેનો કરવાનો ગુણાકાર, 6 સિત્તેર 42, તો એ 42 હોય આગળ લખી દેવાના, એટલે કેટલા થાય? 42 25. એ જ રીતના 75માં પાછળ 25, આગળ 7 અઠ્ઠું કેટલા થાય? 7 અઠ્ઠું 56, તો એ લખવાના 56, એટલે 56 25, એ 75નો વર્ગ થશે. પાછળ 5નો વર્ગ 25, આગળની સંખ્યામાં એને પછીની એકરીમાં પછીની સંખ્યા આવતી હોય એ બંનેનો ગુણાકાર કરી લખી દેવાનો. ચલો હવે આગળ જોઈએ, કોઈ સંખ્યામાં પાછળ 0 આપેલા હોય તેનો વર્ગ ડાયરેક્ટ કઈ રીતના કરવો? તો આગળની સંખ્યાનો પહેલાં વર્ગ કરવો. 1નો વર્ગ કેટલો થાય? 1.
પાછળ જેટલા જીરો આપ્યા હોય એના ડબલ કરવા. વર્ગ એટલે શું થાય? ડબલ થઈ જાય. એટલે એક જીરો હોય તો બે જીરો કરવા, એક જીરો આપેલા હોય તો બે જીરો, આ રીતના થાય. 10 ગુણ્યા 10, 10નો વર્ગ એટલે તો જવાબ શું આવશે? 1 1, આ 1 અને આ 2 જીરો, એટલે દસે દાન 100. તો અહીં આગળ શું થાય? એકનો વર્ગ 1, એક જીરોની બે જીરો. ચલો અહીં આગળ એકનો વર્ગ 1, આ બે જીરો આપી છે તો કેટલી આવશે? ચાર જીરો, એટલે શું જવાબ આવશે? 100નો વર્ગ 10,000. ચલો અહીં આગળ એકનો વર્ગ 1, ત્રણની છ જીરો, 1 2 3 4 5 6 જીરો, બરાબર? કેટલો જવાબ આવશે? 10 લાખ જવાબ આવશે. 1000નો વર્ગ કેટલો? 10 લાખ. ચલો આગળ 250નો વર્ગ, તો 25નો વર્ગ આપણને આવડે છે, કેટલો થશે? 25નો વર્ગ 625. તો અહીં આગળ હું લખું 625, 25નો વર્ગ 625, પાછળ આ એક જીરો એની જગ્યાએ હું કરીશ બે જીરો, તો વર્ગ કેટલો થશે? 250નો વર્ગ એ કેટલો થશે? 62,500. ચલો એના પછી 18નો વર્ગ, તો 324, 324 થાય ને, 18નો વર્ગ 324, આ બે જીરોની જગ્યાએ ચાર જીરો, તો આ થશે 1800નો વર્ગ. એના પછી 30નો વર્ગ, તો 3નો વર્ગ કેટલો થાય? 9, અને એક જીરોની જગ્યાએ બે જીરો, એટલે કેટલા આવશે? 30નો વર્ગ 900. ચલો આગળ 45નો વર્ગ, 45નો વર્ગ હવે આપણને આવડતો નથી ડાયરેક્ટ, તો શું કરીશું? તો આગળ જે રીતના વર્ગ શીખવાડ્યા એ રીતના 45નો વર્ગ શોધીશું. તો ચલો 2નો 4નો વર્ગ કેટલો થશે? 16, આ 5નો વર્ગ 25, બરાબર? જો આ રીતના એ શોધી શકાય સરવાળો કરી, અને હમણાં ડાયરેક્ટ આપણે 5નો શીખ્યા એ રીતના પણ શીખી શકાય. તો બંને રીતે આપણે જોઈએ, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, પછી 4 પંચો 20, 20 અને ઉપર 2 એટલે 20 દુ 40. સરવાળો 5 2 6 4 10ની 0 વધી 1, 1 ને 1 2 એટલે 20 25. પેલી રીતના કરો, જો પાછળ 5 આપેલા છે એટલે વર્ગ કેટલો? 5નો 25. આગળ શું આપેલું? 4, 4ના પછી કઈ સંખ્યા આવશે એકડીમાં? 5, તો 4 પંચો 20. તો જો 20 25 આવે બંનેમાં સમાન, તો હા. હવે પાછળ આ એક જીરો આપેલું હોય એની જગ્યાએ બે જીરો મૂકવાની, એટલે 450નો વર્ગ આપણે મળી જશે. ચલો 2100નો વર્ગ, તો અહીં આગળ 21નો વર્ગ હું લખું તો 441, 20નો વર્ગ 400, 21નો વર્ગ 441. પાછળ બે જીરો આપેલી હોય તો એ ડબલ જીરો થશે, એટલે ચાર જીરો થઈ જશે. જે જીરો આપ્યું હોય એના કરતાં ડબલ જીરો મૂકવી, એટલે બે જીરો આપેલી હોય તો અહીંયા આગળ જવાબમાં ચાર જીરો મૂકવી, એટલે 2100નો વર્ગ આપણે મળી જશે. તો અહીંયા આગળ આપણે કેટલીક વર્ગ, બે અંકનો વર્ગ કઈ રીતના ઝડપી કરી શકાય? જો પાછળ એકમનો અંક 5 હોય તો એ સંખ્યાનો ઝડપી વર્ગ કઈ રીતના શોધી શકાય?
તથા એકમનો અંક 0 હોય તો એનો વર્ગ શોધવાની રીત આપણે જોઈ. હવે બે એની જગ્યાએ 3 અંકની સંખ્યા આપેલી હોય અને એનો વર્ગ શોધવો હોય તો એ કઈ રીતના શોધી શકાય, તો એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. ત્યાર સુધી તમે આ વિડીયોનો અભ્યાસ કરો. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા જો WhatsApp group હોય મિત્રોનું તો એ ગ્રુપમાં તમે આ વિડીયોની લિંક શેર કરી શકો છો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.